ખબર નહોતી તમે આટલા બધા સંસ્કૃત પાઠશાળામાં વિદ્યા અભ્યાસ કરવા.
બરોબર.
રસ્તામાં નદી આવી.
નદી આવી.
નદી દેખી બ્રાહ્મણો ગાંડા પૂર બન્યા.
ઈ તમારી વાત સાચી છે કે સામાન્ય ભાજી આ ત્રણ ભાજી રાજી અમે હાયલા જતા હોય પાણી દેખી ત્યારે ચલો ધરી મળી સ્નાન કરવું જ જોઈએ, બરોબર ને જાને?
બ્રાહ્મણો સ્નાન કરી પોતાના આબોટિયા એટલે પંચિયા નદીના કિનારે સૂકવા.
હા હા બરોબર.
પાછળથી કુંભાર ભગતના ઘરનું ખોલકું બિચારું આવી ગયું.
હા.
અબોટિયા ઉપર ચાલ્યું. અબોટિયા શુદ્ધ મહિના બ્રાહ્મણોને જેનો ક્રોધ પાણીની ઈંગલી ભરી મંત્રનો ઉચ્ચાર કરી અબોટિયા ઉપર છાંટી હલો કરી.
આલીએ આસન માનીએ સિંહાસન ખેલાને ખબિયા કરો મહારાજ.
રંગ ભરેલા.
હાલ આવી જાવે હાલ આવે હાલ ચાલુ થઈ જાય. હાઈ. હાલ.
એ નહીં, એ એકાદા હોય ભલે. હવે માતાજીની જય બોલજો હો. બોલો રાજબાઈ માતની, ઉમયા માતની, ગોચર માતની, હનુમાનજી મહારાજની, બગદાણા બાપુની, રામા પીરની, મેલડી માતની, આશાપુરા માતની, હર હર મહાદેવ.
મહાદેવ. હરખમાં બોલો.
હા આ હા હા હા, રાત તાલી લેવા વાળા બધા ખીચા ખોટ ભેગા થયા.
તારા ધુઆ કાઢી નાખે એવા 25 જણા થઈ.
25 જણા?
હા.
બધા ધુઆ ખાવા એવા ચકામકે એ બોલી ના બી.
નો ખવાય. એ નો ખવાય. એ નો ખવાય.
તો શું જમો?
આ મોઢું અનાજ જમે.
અનાજ? મેં કીધું ભેળનો પોઈલો.
એ તું ખા.
એલા ભુવની આપણા ભાઈબંધ.
ભાઈબંધ.
એ ચાર ગીરેગા એ પણ વયા ગયા. કેશિયા માસ્ટર આપણા ભાઈબંધ ચંદુભાઈ, હે, એ ચાર ગીરેગા.
હા. બરોબર.
એ વયા ગયા.
એ વ્યા ગયા.
ઓલા ઉસ્તાદ જાનીભાઈ.
હા.
એ આપણા ભાઈબંધ.
ભાઈબંધ.
એ ચાર જીલેગા.
જીલેગા.
એ પણ વયા ગયા.
એ વ્યા ગયા.
ઓલા મજીરા વાળા વયા ગયા.
હા.
કરે.
પેલા એને એમ ન કહેવાય, મજીરાના માણીગર કહેવાય.
એ ચાર જીલેગા.
હા.
એ આપણા ભાઈબંધ, એ વયા ગયા.
આવો માસ્ટર, જય માતાજી રજાભાઈ. હા, એ વ્યા ગયા.
એ વયા ગયા.
ભલે.
દબા ચોર.
અલા ભાઈ, ડબ્બા વગાડવા વાળો ભાઈ કહેવાય.
એને ભાઈ કેમ કહેવાય?
કાસુ કામ ભાઈ નો કહેવાય?
ડબ્બો હારો વગાડે, હે, તારમાં વગાડે, અને એક નાટક પૂરું થાય કે કઈ ડબ્બાને થાય નહીં તો એને ડબ્બા માસ્ટર કહેવાય.
હા, ના દબાને ગમતી પત્રને કાંઈ થાય નહીં,
હવે ઘણા કેવા તમે એક નાટક પૂરું થાય બે ડબ્બા તોડી નાખે, હા, એ ડબ્બા તોડ કહેવાય.
હોય નહીં. સાચું, એટલે એ તો સાચું લે ને. હા, એલા ભાઈ ને માસ્તર નો કહેવાય, ચા બનાવવા વાળો ભાઈ કહેવાય.
પછી ચા માસ્ટર, એને માસ્ટર કેવું જોઈએ છે.
કેમ?
માસ્ટર થયો એટલે ચા પાણી સારો કરે, વાસણ બાસણ હારા ઉટકે, સમજ્યા?
હા હા હા, ના એ તારી વાત ખોટી છે.
નકર અઢાર ચા કરે એમ છે.
આપણા મંડળમાં જે ચા બને છે ને ફર્સ્ટ ક્લાસ, કડક મીઠી, એક ફેરે પીએ એટલે બીજી ફેરે પીવાની ઈચ્છા થાય, આવી ચા બને છે આપણા મંડળમાં.
હા,
તો લીજીએ તાલી,
ચાલે
સામે હે જોગણી.
જોગે જાય જોગે વાળે આય બનાવી ભવાય ગામના દેવ, વાધાના દેવ, સીમના દેવ, ચોકના દેવ, હનુમાન જતી સૌને રક્ષા કરી સવારેના દેરે પધારે
હા, ભવાઈ દેવ દેવ, હા હા, બરોબર. હા, પેલા એ તારી વાત સાચી છે. ગામના ડાયરાની રક્ષા કરવા માટે થઈને આવે, યશ મંડળની રક્ષા કરવા માટે થઈને આવે.
આવે.
ભવાઈનો કાર્યક્રમ પૂરો થાય એટલે હવ હવ દેવ દેવીઓ એના મઢે પધારે.
હા,
યામાં જોગમાયાની દયા છે.
દુસરી તાલી તાલી ઊંચા નીચાના ફાવતા નહીં હે.
હા, દૂસરી તાલી તાલી. એલા ભાઈ, કાયમ તું આ કેસ કે ઊંચા નીચાના ભેદ એમ ન હોય ભેલા, કેમ તને ફાવતું નથી? મને ને તને કેમ હરે જોડવો કે જહરું ઊંચા નીચું થાય?
હળ કરતા બમણી મહેનત,
એલા ભાઈ, આમાં તને શું મહેનત પડે?
કર્યા કરતા બમણી મહેનત.
શું?
તમે કેટલા જણા?
એટલે મેં તને કીધું નહીં, અમે 25 જણા.
તમે 25 જણા 26માં જગુ ભગત હે.
હા, સાચો. હા
તમે આ રામજી મંદિરમાં એમાં ઉતર્યા, એક પછી એક આવશો જાય છો.
હા હા હા
જગુ ભગત અત્યારે જોઈતા રાતના 3 વાગે હે, ત્યાં લગી બંધો માથું એકનો એક.
હા હા
તમે બધાય બદલાવ આવો જાઓ આવો જાઓ, ના ફૂટ્યું આવડા આવડા ઢેફા કાઢવાનું
હા, એ તારે જે ફાજ કાઢવાના હોય ગમે તેમ તો ખોટીઓ કેવા. વઢિયારાની હારે તારી કિંમત ન થાય. વઢિયારાના જેટલા વખાણ કરીએ એટલા થોડા.
બરોબર.
90,000ની જોડ લીધી હોય, 1,30,000ની જોડ લીધી હોય, એક જ સિંગલીએ, એક જ મોકલીએ, આવા બળદ દીકરાની જાનમાં જૂતે.
હા,
તારા જેવા ખૂટિયાને કઈ જાનમાં ન જોડાય.
નહીં, ખૂટિયાને જોડો તો વરાજન વાવી જાય.
ના, ખૂટિયાને જોડાય જ નહીં. શોભા શું?
ખૂટિયા નો હાલે?
નહીં.
તમારી વઢિયાની જોડ લાખ રૂપિયાની આવે.
હા.
હે?
હમ.
વરસાદ પાણી બોરા થાય.
હા.
એને વાવવા લઈ જાઓ.
લઈ જાય.
એક ઉથલ વરે, બીજી ઉથલ વરે, ત્રીજી ઉથલે બેસી જાય. કાંઈનો પ્રેશર બંધ થઈ જાય, ગોજરો હલવાઈ જાય.
હા.
આવું ખૂટ્યું માથો મારીને પૂરું કરી દે.
એલા વઢિયાને કાંઈ ન થાય, થાય તારા જેવા ખૂટિયાને.
અરે ખૂટ્યું તો પૂરું કરી દે. ખૂટ્યું મરી જાય તો એની કોઈ કિંમત નથી.
હા. બરોબર.
એક મણ કપા વેચો એટલે ખૂટ્યું આવી જાય.
સાચું.
હે?
હા.
ખૂટ્યું ઉગર ખાઈ નભી જાય.
એ સાચી વાત.
વઢિયાની જોડને હાચવી પડે.
હા.
હાથે પંખા જોવાય.
હે?
હા.
શું વાત છે?
નકર કાંઈ ઊભો ના નક્કી નહીં.
બરોબર.
લઈ તાળી.
લીજીએ તાલી. લાઈ વટલાવ્યો. હું બ્રાહ્મણ છું, આચાર વિચાર વાળો બ્રાહ્મણ છું. નાય ધોને નવેદમાં રસોઈ બનાવવા જાય એવા ઉદ્દી ઝાલાવાડી બ્રાહ્મણ છે.
ના જોન નવેરામાં જાઓ.
એ નવેરામાં નહીં, નાય ધોને નવેદમાં રસોઈ બનાવવા જાય એટલે કે ડોહા પકવવા જાય.
દોહા.
એ ડોહા નહીં, એ ચૂરમાના ડોહા પકવવા જાય. ચૂરમાના લાડવા બનાવવા હોય ને સાણાનો હાથ કરવો જોઈએ અને એની જે વરાળ નીકળે એ વરાળથી ડોહા શેકાય, પછી એના ચૂરમાના લાડવા થાય. એટલે નાય ધોને નવેદમાં રસોઈ બનાવવા જાય.
લાડવા બનાવો.
હા, સમજી ગયો.
તો હાચો લાડવા એ તો લીલોતરી શાક જમતા જુઓ.
અરે તો બહુ મજા આવે. એક લાડો ખાતા હોય બે ખાઈ જાય, બે ખાતા હોય ચાર ખાઈ જાય, આવી મજા આવે.
બે ખાતા હોય.
લીલોતરી શાક હોય તો લે.
હે?
હા, ગણા ન ભૂલો.
તો શાક ગણો, ભૂલી જતા ને. હે? બટેકા, ટમેટા, ફુલાવર, રીંગણા, મીંદડા, મીંદડા એ હોતા.
હા, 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 હા. એ હે તે મેં ભૂલવી દીધો. કૂતરા, મીંદરા, ઘોયરા કઈ ખાવાની વસ્તુ છે?
જવા દ્યો.
એક વસ્તુ નામ બે ફેરી નામ લે એટલે હું ભૂલું નહીં.
બે બે નામ લાવો.
હા, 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 હા.
ટમેટા, કોબી, ફુલાવર, ફુલાવર, દૂધી, દૂધી, ગીંગોરા, ગીંગોરા.
એ ગીંગોડા ન ખાય તું તો કોણ છો વાળા?
ટીંડોરા ગીંગોરા ફેર શું આવ્યો?
આથી ગોળાનો ફેર.
રાશિ એકલો આવે.
ઓલા ગીંગોડા રહ્યા ને એ કૂતરા હોય ને એની ડોકે રહીએ, એને અમારાથી અડાય નહીં, અમે જનોઈધારી છે.
સાચી વાત, તમે ભાવના દીકરા,
અને આવું ખવડાવો સારા તારો સત્યનાશ જીવશી.
એવું ખવડાવાય નહીં, એવું નામ ન લેવાય તમારે.
હા, બરોબર.
હે? તમે બ્રાહ્મણના દીકરા.
તમે બ્રાહ્મણના દીકરા, 5 વર્ષનો બાળક થાય અને જનો ધારણ કરે, તમને જનો દીધી
હા હા હા, લે જનોઈ તો દીધી જોઈ ને.
તો જો સાચો, નકર ખોટો.
જો હું તને બતાવું, બાકી આને અટકો નહીં. જો આને જનોઈ કહેવાય, આને જનોઈ કહેવાય.
હે
જો કેવડી મોટી લાંબી છે.
જનોય જનોય
આનું શું થાય ખબર છે તને?
શું થાય?
કોઈ કે પહેરાય.
જોઈ કે આ જનોઈના તાર કેમ નોકે રોકા?
હા, બહુ કરી એને તું મારો માથું ખાઈ ગયો. જો આ જનોઈના તાર છ એ છ તાર જુદા, બ્રહ્મ ગાય.
હા બાપ ગાય.
જો તને બોલતા ન આવે, છનો પર્વને બ્રહ્મ ગાય.
હે બરોબર. આ જનોય, આ જનોઈ તૂટી જાય
હા, આ જનોઈના બાનાને ગામમાં તમામ વસતા નાગરિક ભાઈઓ માને કે આ જનોઈધારી છે બ્રાહ્મણનો દીકરો છે, આ જનોઈધારી છે સાધુનો દીકરો છે, આ જનોઈધારી છે વ્યાસનો દીકરો છે.
બધાય માને છે.
તો 12 મહિનામાં એક વખત સાધુ, બ્રાહ્મણ, વ્યાસ, દશનામી સંત આને જમાડી અને યોગ્ય દક્ષિણા દેવી જોઈ. આ જનોઈના બાનાને અઢારે અઢાર વરણ માને.
હા, હજાર હજાર વર્ષ માને. આ જનોઈ તૂટી જાય તો શું થાય?
આ જનોઈ જો તૂટી જાય તો અમારાથી એક ડગલો આગળ ન હલાય,
એમને આમ તો હલાય,
ન હલાય એક ડગલો ના.
એક તો હલાય, બાપરે ભરે નો હલો
અને કદાચ જો અમે ભૂલે ચૂકે એક ડગલો હાલે તો ડગલે ડગલે બ્રાહ્મણનું પાપ લાગે.
તો ડગલે ડગલે બાપ બે તો બાપ ક્યાં જાય?
એ બાપને એ બ્રહ્મ હત્યાનું પાપ લાગે.
પાપ લાગે. હાચા બાબાના દીકરા, તમને આ ગામમાં કે જમવા આવજો બપોરે, હે રસોઈ હોય, તમે જમવા જાતા હોય અને બજારમાં જણો તૂટી જાય, શું કરો?
હા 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 હા, પેલા તને ખબર ન હોય, અમે બ્રાહ્મણના દીકરા છે, અમે એક જણો તો હાઈલે રાખી. હા, અમારા ખીજામાં જ હોય કંકુની ડાબલી, જનોય, પાણીનો લોટો, આ તો અમારે હાઈલે જ હોય બ્રાહ્મણના દીકરાને.
તો હાચા બાપા,
તરત જ બદલાવી નાખી, બીજી જણો પહેરી લે.
તમે સવારના પોરમાં ભાવના દીકરા ના ધોવા જાઓ નદીએ સ્નાન કરવા, હે નાઈ ધોઈને તમે ઊભા થયા, હાલતા થાવ, એ તારે જનો તૂટી જાય અને ગામમાંથી કે ભાગજો, હરકાઈ કૂતરો ભરત જેવો હોય, શું કરો?
હા, જાવું જ જોઈ. હા હા, બરોબર. હા હા, પેલા તને ખબર ન હોય, અમે સ્નાન કરવા ગયા હોય અને કદાચ જનોઈ તૂટે અને એને ખબર પડે કે શિયાળ કે કૂતરા હડકાયા થયા આમ સામે આવતા હોય તો પાણીનો લોટો તો ભેગો જ હોય. હથેળીમાં પાણીની અંજલિ લઈ મંત્ર બોલી એના ઉપર છાંટી એટલે એ બળીને ખાસ થઈ જાય. એવા અમે બ્રાહ્મણ છે કે તારી બોલીએ લોટ મગા થોડોક છે.
અને લોટો લેવાનો વ્યાજ ન હોય.
હા, એ તને ન ખબર હોય.
લોટો લેવા નથી ઉભા રહેતા. ઓલા 6 દિવસે રોવામાં લાગે, સમજ્યા?
એમ અનુભવ બોલતો લાગે તને.
હા હા.
હા, બોલ બોલ.
એટલે આ જજમાન પટેલ, પટેલ ને શું કયો?
હે, એ અમારા મા બાપ, એ અમારા યજમાન.
યજમાન એ શું દાન દે?
હા, અમારા યજમાન જે દાન દે ને તારાથી ન દેવાય. અને તને તો હું બાપા મા બાપ કહીશ જ નહીં. મારા યજમાનને કહી, અમારો યજમાન દીકરાના હાલેના ગૌરાવી અને વીંટી આપે દાનમાં.
મા બાપ વીછી નો લેવાય, ગરમી પડે હે.
એ વીસીને આંગળીમાં પહેરવાની હોનાની વીંટી.
સોનાની
હા, અમારા યજમાન દીકરાના હાલેના ગૌરાવી ભૂંગળીઓના દાન આપે.
તો જરદો કેટલો આપે?
એ ભૂંગળી નહીં, આપણા ગઈઢા આપણા વડવા કાનમાં હોનાની ભૂંગળી પહેરતા. એટલે યજમાનને ખબર હોય કે મારો વ્યાસ કાનમાં હોનાની ભૂંગળી પહેરે, એટલે હોનાની ભૂંગળીઓના દાન આપે.
ઉગડ્યું હોય. હા,
અમારા યજમાન દીકરાના હાલેના ગૌરાવી ગાયોના દાન આપે, બેહોના દાન આપે.
પાડાના દાન દઈએ.
એટલે આપણે તું કે કોણ છો હારા? પાડાનું દાન કોઈ દીએ નહીં ને કોઈ લીએ નહીં.
અરે પાડાના દાન નો લ્યો, તમારા જજમાનને મોજ આવી જાય. ક્યાં ભેંસ છે, 10 સેર દૂધ છે, નીચે નાનો પાડો હોય, લ્યો કે નો લ્યો?
હા, એટલે પણ એ તારી વાત સાચી છે, પણ એ દાન તો ભેનું ગણાય, પાડાનું દાન ન ગણાય મારા ભાઈ. એ પાડાનું દાન કોઈ દીએ નહીં, કોઈ લીએ નહીં.
ભાઈ
જન્મે અહીંયાથી પાડો એટલે મરે ત્યાં સુધી પાડો ને પાડો, એટલે એનું દાન દેવામાં આવે જ નહીં.
પાડો જ કહેવાય. એ પાડો જોઈ ભેગો આવે એટલે લેવો જોઈએ. નો લ્યો તો દવાઈ નો દે, ટાંકી ઉતાર હા ના સમજ્યા?
હા, બરોબર.
ઈચી હરા દાન દઈ દો.
જો હવે 2 મિનિટ સાંભળ એટલે બસ.
2 નહીં 5 મિનિટ.
હવે ગામને ભાવભીનું આપણે આમંત્રણ દઈ દઈએ, કારણ કે આખા ગામને ખબર તો છે. તો સણોસરા ગામના આંગણે લોક ભવાઈ એટલે કે મોરબી બાજુનું મંડળ જૂનાને જાણીતા એવા બાબુભાઈ કાનજીભાઈનું મંડળ અને રમત લેવા માટે થઈ અને બાબુભાઈ અને ધીરુભાઈના ભાઈ ભરતભાઈ આવ્યા, રમત આપી જૂના જાણી. તો હવે આખા ગામને અગ્રેસરો તરફથી, વ્યાસ મંડળ તરફથી ભાવભીનું આમંત્રણ આપી દે કે સણોસરા ગામના તમામ નાગરિક ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો ભવાઈનો કાર્યક્રમ જોવા જેમ બને એમ પધારો. અમે આખા ગામના મહેમાન છે, મોડું કરતા નથી. 5 મિનિટની અંદર આવી જજો એટલે અમે નાટક મૂકી દઈશું. હા,
ઈથી દાન દઈ દો.
તું તને મા બાપ તો ન કહું, તારો છોકરો તને મા બાપ.
મા બાપ કહી દો ને. એમને આપણું થઈ ગયા પણ નક્કી નહીં, મા બાપ કહી દો.
એ તો આખા કોની આખા જ છે. હા.
હે એમ ને? એ તો પેલે
એ મા બાપ કેવરાયો પણ મારી કુટીને કેવરાયો.
હજી એક ટોપી ઉગાવી દે કે મા બાપ મા બાપ.
હા, પણ મારી કુટીને કેવરાયો ને.
જમાનો જ એનો હે, આચાનો જમાનો નથી અત્યારે.
કેનો? ઈ તારી વાત સાચી હો, આતાનો જમાનો નથી, ખોટોનો જમાનો.
ખોટાનો જમાનો,
પણ શું કેવી રીતે કેજો?
ખોટા પૂજાય. હે આમ જો અમરેલી જતા હોય હટાવ કરવા, મારા જેવા કાળા લુગડા પહેરી નાળા નીચે ઉભો હોય, આય ઉભો ઉભો રે, કેટલા રૂપિયા લાવ નકર જો આટલી વાર હે.
અને હું બોલે?
એટલે આલ્યો આલ્યો તમારે હાટું છે કા ભરત?
હા હા, એટલે એવી રીતે મા બાપ કેવરાયું છે ને.
હા જો ભરત ખબર. હા હા
અમારો આવી ગયો જડે છે ફાટલા. હવે 2 મિનિટની અંદર આવી ગયો. જેમ બને એમ ડાયરો ભવાઈનો કાર્યક્રમ જોવા વેલાર પધારો. બધાય બોંગણ ખાલી છે એટલે વેલાહાર આવી જાઓ, એટલે નાટક મૂકી દઈએ અમે વેલાહાર, બરોબર? જો કે જૂનું ગામ છે એ તો ખબર જ છે, કાંઈ ડાયરો થોડોક મોડો આવે છે, પણ છતાં આજ તમે વેલા આવી જાઓ એટલે અમે નાટક વેલું મૂકી દઈએ મારા બાપલા.
હા એ તો હમણાં ભરાઈ જાય. કોઈ પૂછે જુનગરિયા નકૈયા કમાન ભરેલા દે ટકન ટકન ભરા દુખે ભરો ભર દે આ ઓડો જય વિઠલા પાછો હરિનાથ આય રામ રે સીતા રે સીતા.
ચાલો, હવે ગામનો રોગ નો ઘટ નાખો જાનીભાઈ, બરોબર. સરોજનો રોગ, દુઃખ, તાવ, દરિયો જાજો ખારે સમદાર અમારું તથા ગામનું ખરાબ બોલે, ખરાબ છે, એના ઘરમાં ઘર ઘટા ચલાવ.